Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Rohit Parmar, Assistant Professor, Department of Library Information Science તરફથી આપ સર્વેનું આ વિડીયો લેક્ચરમાં સ્વાગત કરું છું. આ વિડીયો લેક્ચરમાં આપણે એમલિસના paper number M L two one zero થ્રીના unit number સાત વિશે ચર્ચા કરીશું. યુનિટ નંબર સાત, એકત્રીકરણ તકનીક અને પ્રસ્તુતિકરણ, જેનો પાર્ટ વન આપણે આગળના વિડીયોમાં આપણે અગાઉ વાત કરી છે તે મુજબ સાત પોઈન્ટ છ સુધી વાત કરી છે. તે પછીના મુદ્દાઓની વાત આ વિડીયો લેક્ચરમાં આપણે કરીશું. ત્યારબાદ છે મૂળભૂત કારણો. એકત્રીકરણના મૂળભૂત કારણો કયા કયા છે, એટલે કે જે ટેકનોલોજી વિકસી રહી છે તેનું એકત્રીકરણ આ ઇન્ફોર્મેશન સોસાયટીમાં શા માટે જરૂરી છે? તો તેના મૂળભૂત ત્રણ કારણો છે. એક છે સામાજિક જરૂરિયાતો, બીજી છે આર્થિક અનિવાર્યતા અને ત્રીજી છે ટેકનોલોજીની પ્રગતિ. સામાજિક જરૂરિયાતો એટલે કે સમાજમાં દરેક વ્યક્તિ એકબીજા સાથે જોડાયેલો રહે. ઉદાહરણ તરીકે આપણે ટેલિફોનનું ઉદાહરણ લઈએ તો ટેલિફોન દ્વારા એક વ્યક્તિ બીજા સાથે જોડાયેલો રહે છે અને સામાજિક જરૂરિયાતો પૂરી કરી શકે છે. ત્યારબાદ છે આર્થિક અનિવાર્યતા. આર્થિક અનિવાર્યતા એટલે કે પહેલાંના જમાનામાં જ્યારે કોમ્પ્યુટરનો વિકાસ થયો ત્યારે તે પ્રમાણમાં મોંઘા હતા, પણ ક્રમશઃ ટેકનોલોજીનો વિકાસ થયો ત્યારબાદ તે સસ્તા થવા લાગ્યા અને દરેક વ્યક્તિ ટેકનોલોજીનો ઉપયોગ કરી શકે, કોમ્પ્યુટરનો ઉપયોગ કરી શકે તે પ્રમાણે તેનો વિકાસ શરૂ થયો અને તેની જે કિંમત છે તે પહેલાંના પ્રમાણમાં ખૂબ જ ઓછી થઈ ગઈ છે અત્યારના જમાનામાં. અને ત્રીજું છે ટેકનોલોજીની પ્રગતિ, એટલે કે ટેકનોલોજીની પ્રગતિ થઈ તેમ ક્રમ ક્રમશઃ જે ઇન્સ્ટ્રુમેન્ટ હતા તેનો જે સાઇઝ છે નાના થતા ગયા, જે આપણે પોકેટ સાઇઝમાં પણ સમાતા ગયા. એટલા માટે આ ત્રણ મૂળભૂત કારણો છે એકત્રીકરણ માટે. હવે આપણે વાત કરીએ કે નેટવર્ક ઇલેક્ટ્રોનિક્સ ઇન્ફોર્મેશન સિસ્ટમને બે કેટેગરીમાં મૂકી શકાય છે, કે જે ઇન્ફોર્મેશન સોસાયટી છે નેટવર્ક સાથે જોડાયેલી, તેમાંની એક છે એક પ્રસારણ અને બીજું છે મધ્યાંતર પ્રસારણ સેવામાં ટીવી અને ટેલિવિઝનનો સમાવેશ. હવે ટીવી અને ટેલિવિઝનનો સમાવેશ ઇન્ફોર્મેશન સોસાયટીમાં કેવી રીતે ભાગ ભજવે છે તો તેની વાત કરીએ તો તો કોઈ પણ ઉપયોગકર્તા પાસે પ્રોગ્રામને પસંદ કરવાની મર્યાદા હોય છે. એટલે કે જે ધારો કે આપણે જ યુઝર છીએ તો જે ટેલિકાસ્ટ થતું હોય અલગ અલગ ચેનલો પર ટેલિકાસ્ટ અલગ અલગ પ્રમાણે થતું હોય છે, તો કઈ ચેનલ જોવી, કયું ટેલિકાસ્ટ આપણે જોવું તે આપણી રિમોટની મદદથી ચેનલ બદલીને આપણે જોઈ શકીએ છીએ. જેમ કે કોઈપણ ઉપયોગકર્તા તેમના ટર્મિનલ ઉપર કોઈપણ મૂવી, ફિલ્મ જોઈ શકે છે. અમુક સેવામાં અવાજ અને વિડીયોની સેવા હોય છે અને માંગ મુજબ તે સેવા પૂરી પાડવામાં આવે છે. તેના માટે સારી કેપેસિટી ધરાવતા સાધનની જરૂર પડે છે. અત્યારના સમયમાં તે ખૂબ જ પ્રખ્યાત સેવા છે.
ત્યારબાદ છે એકત્રીકરણના ધ્યેય એટલે કે ફોકસ. તો અત્યારના સમયમાં આપણે મુખ્ય ત્રણ મુદ્દા અહીં જણાવી શકીએ જેની અસર એકત્રીકરણમાં થાય છે. એટલે કે ઇન્ફોર્મેશન સોસાયટીમાં જે ટેકનોલોજીનું એકત્રીકરણ થયું છે તેમાં કયા કયા ત્રણ મુખ્ય મુદ્દા આપણે જોડી શકીએ. તો પહેલું છે જોડાણ એટલે કે કનેક્ટિવિટી, બીજું છે કેપેસિટી એટલે કે મર્યાદા, એટલે કે જે ડેટાની કેપેસિટી છે વધારે પ્રમાણમાં આપણે મોકલી શકીએ છીએ. ત્રીજી છે વિષય સૂચિ એટલે કે કન્ટેન્ટ, એટલે કે કન્ટેન્ટ આપણે ડેટા જે અત્યારે કોમ્પ્યુટરની મદદથી આપણે ક્રમશઃ રોજબરોજ મોટા પ્રમાણમાં ડેટાનું ઉત્પાદન કરી રહ્યા છીએ. તો અત્યારની સમયમાં દુનિયાના છઠ્ઠા ભાગના લોકો એકબીજાથી ટેલિકોમ્યુનિકેશનથી જોડાયેલા છે અને દુનિયામાં છ અબજ જેટલી વસ્તુ એવી છે જેની પાસે નેટવર્ક કનેક્શન નથી. કનેક્શનની મુખ્ય સેવા જેવી કે ટેલિફોન, ઇન્ટરનેટ, આઈએસડીએન દ્વારા આપવામાં આવતી સેવાઓ છે. એટલે કે આપણે વાત કરીએ કે અત્યારના સમયમાં છઠ્ઠા ભાગના લોકો એકબીજાથી ટેલિકોમ્યુનિકેશનથી જોડાયેલી છે, જેવી કે ટેલિફોન છે, ઇન્ટરનેટ સેવા છે. અત્યારે કદાચ અત્યારે જે પ્રમાણે વિકાસ થઈ રહ્યો છે તેમાં સંખ્યા છે એ વધી વધુ હોઈ શકે. ત્યારબાદ છે આઈએસડીએનના એક ભાગમાં ઇન્ફોર્મેશન સોસાયટી એકત્રીકરણનો પ્રયત્ન કરે છે. મહત્તમ લોકોને એકબીજાથી જોડવા દુનિયાની મોટી સંસ્થાઓનો મહત્વનો હેતુ એ છે કે દુનિયાના લોકોને એકબીજા સાથે જોડવા. હવે વાત કરીએ કે નારીઓ આહેંગા, તેમણે રિમાર્ક્સ કર્યું હતું કે કન્ટેન્ટ વગર નેટવર્ક પાંગળું છે. એટલે કે તેમણે એક રિમાર્ક્સ કર્યું હતું કે તમારી પાસે નેટવર્ક હોય, કોમ્યુનિકેશન સિસ્ટમ હોય, પણ તમારી પાસે કોઈ કન્ટેનર જ ના હોય જે ડિલિવર કરવાનું હોય તો એ નેટવર્ક નકામું છે. તો કનેક્ટિવિટી સેવામાં ટેલિફોન જેવી સેવાઓનો સમાવેશ થાય છે. આપણે કનેક્ટિવિટીની વાત કરીએ તો કનેક્ટ એટલે એકબીજાને એકબીજા સાથે જોડવા. તો ટેલિફોન સેવા એવી જ છે જે એકબીજાને એક યુઝરને બીજા યુઝર સાથે જોડે છે. તો જેમાં કન્ટેન્ટ છેલ્લા ઉપયોગકર્તા દ્વારા તૈયાર થાય છે. એટલે કે આમાં કન્ટેન્ટ ગણીએ તો આપણો વોઇસ છે, આપણે એકબીજા સાથે વાત કરીએ છીએ એક મોબાઈલથી બીજા મોબાઈલ સાથે, એક યુઝરથી બીજા યુઝર સાથે વાત જે થાય છે તેમાં જે કન્ટેન્ટ હોય છે એ ઓડિયો હોય છે, જે છેલ્લા ઉપયોગકર્તા દ્વારા તૈયાર થાય છે. એટલે કે કનેક્ટ ટેલિફોનનું કનેક્શન થઈ ગયું, ઇન્સ્ટ્રુમેન્ટ થઈ ગયા, એકબીજા સાથે જોડાણ થઈ ગયું, પછી જે શરૂ થાય છે વાતચીત એ કન્ટેન્ટ છે જે છેલ્લા ઉપયોગકર્તા દ્વારા તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ છે સૌથી વધુ આવક અવાજની આપલેવાળી સિસ્ટમ એટલે કે મોબાઈલ અને લેન્ડલાઇન દ્વારા થાય છે. જો બીજું મહત્ત્વનું પાસું એમાં ગણવામાં જઈએ તો ફેક્સનો પણ સમાવેશ થાય છે. એટલે કે મોટા પ્રમાણમાં અવાજની આપલે કરતા હોય કોઈ માધ્યમથી તો એ છે મોબાઈલ અને લેન્ડલાઇન. ત્યારબાદ આપણે ફેક્સનો પણ ઉપયોગ કરતા હતા. બીજો મહત્ત્વનો મુદ્દો એ છે કે એસએમએસ સેવા અને વાયરલેસ પ્રોટોકોલ વેબ પણ છે જે મોબાઈલ નેટવર્કિંગ પર થાય છે. એટલે કે તેના સિવાય એસએમએસ કરીએ છીએ, વેબ પ્રોટોકોલ, વાયરલેસ પ્રોટોકોલ જેમાં આપણે ઓનલાઈન મેસેજ મોકલીએ છીએ. ત્યારબાદ આંકડાકીય માહિતી મુજબ વેબ કરતાં એસએમએસનો વધારે વપરાશ થાય છે. એટલે કે પહેલાંના જમાનામાં, અત્યારે ઓછો થાય છે, પણ પહેલાંના જમાનામાં જ્યારે એપ્લિકેશનો શોધાયા, સોશિયલ મીડિયાના એપ્લિકેશનો શોધાયા ન હતા, ત્યારે ઓનલાઈન વેબથી આપણે મેસેજો મોકલતા હતા, ત્યારે એસએમએસ જે સાદા એસએમએસ છે તેનો વપરાશ વધુ થતો હતો.
ત્યારબાદ જો ખરી રીતે જોવા જઈએ તો લોકો કનેક્ટિવિટીને વધુ મહત્ત્વ આપે છે. જો આપણે કોઈ પોસ્ટલ સેવામાં પણ જે પોસ્ટલ સેવા છે તેનું ઉદાહરણ લઈએ તો તેમાં જે લેટર હોય છે તેનું આવક જાવક વધુ હોય છે. આનો અર્થ એ થયો કે લોકો પોતાના વિચારો બીજા વ્યક્તિ સુધી પહોંચાડવા એક યા બીજી રીતે પ્રયત્નશીલ રહેતા હોય છે. એટલે કે લોકો એકબીજાના વિચારો પહોંચાડવા કોઈના કોઈ માધ્યમનો ઉપયોગ કરતા જ હોય છે. આ ચર્ચા ઉપરથી એમ કહી શકાય કે કનેક્ટિવિટી, કેપેસિટી અને કન્ટેન્ટ એ ત્રણ ખૂબ જ અગત્યના પાસા છે. એટલે કે કનેક્ટિવિટી એકબીજા સાથેનું જોડાણ, ત્યારબાદ કેપેસિટી એટલે કે કેટલું ડેટા ટ્રાન્સફર કરી શકે છે અને કન્ટેન્ટ એટલે કે કેવા પ્રકારનું કન્ટેન્ટ ટ્રાન્સફર કરી શકે છે. આ ત્રણ વસ્તુ ખૂબ જ મહત્ત્વની છે. ત્યારબાદ છે ઉપયોગકર્તા નાના અને મધ્યમ નેટવર્ક કનેક્ટિવિટી વડે જોડાય છે અને મોટા કદના ઉપયોગનો ધ્યેય કેપેસિટી પર હોય છે, પણ કન્ટેન્ટ એ સ્પેશિયાલિસ્ટ અને એન્ડ યુઝર દ્વારા તૈયાર થાય છે, જેમ કે ફિલ્મના સર્જક. એટલે કે જે નાના અને મધ્યમ નેટવર્ક કનેક્ટિવિટી જે ઉપયોગકર્તા જોડાય છે, બરાબર છે, એ મોટા કદના ઉપયોગનો ધ્યેય કેપેસિટી પર હોય છે. એટલે કે જે નાના ઉપયોગકર્તા કરતાં જે મોટા ઉપયોગકર્તા જોડાણ ધરાવે છે, જેમનો મુખ્ય ધ્યેય શું છે કે મોટા પ્રમાણમાં ડેટાની આપલે કરવી, જેમ કે આપણે ફિલ્મ બ્રોડકાસ્ટિંગ કરતા હોઈએ, બીજી વગેરે સેવા જેમાં વધારે ડેટાનો ઉપયોગ થતો હોય છે. હવે એકત્રીકરણનું માળખું આપણે સમજીએ તો એકત્રીકરણનું માળખું આપ ઇમેજ ફિગર સાત પોઈન્ટ બેમાં જોઈ શકો, તે મુજબ તેનું આર્કિટેક્ચર થયેલું હોય છે, જેમાં સૌથી નીચલું સ્તર છે જે સેક્ટોરિયલ કન્વર્ઝેશન છે, ત્યારબાદ ટેકનિક્સ કન્વર્ઝેશન છે, નેટવર્ક કન્વર્ઝેશન છે, ત્યારબાદ એક્સેસ કન્વર્ઝેશન છે, સર્વિસ એક્સેસ કન્વર્ઝેશન છે અને એપ્લિકેશન કન્વર્ઝેશન છે. આમાં મુખ્ય બે મુદ્દાની આપણે વાત કરીએ તો એકત્રીકરણ અને ટેકનોલોજી એકત્રીકરણ બે પગથિયામાંથી સમજી શકાય છે. જેમાંથી પહેલું પગથિયું એ છે કે એક જ હેતુને પ્રાપ્ત કરવા આપણી પાસે કેટલા પ્રકારની ટેકનોલોજી છે અને બીજું પગથિયું એ છે કે એક સારી પ્રોડક્ટને બહાર લાવવા માટે કેટલી ટેકનોલોજી ભેગી કરી શકાય છે. સર્વિસ નેટવર્ક ઓપરેટર દ્વારા પૂરી પાડવામાં આવે છે. કોઈપણ સર્વિસ હોય છે જે નેટવર્ક ઓપરેટર દ્વારા પૂરી પાડવામાં આવે છે અને એપ્લિકેશનની રચના અંતના ઉપભોક્તા દ્વારા કરવામાં આવે છે. એટલે કે જે એપ્લિકેશન જે ઇન્ટરફેસ પ્રોવાઈડ કરે છે, જે કયો ઉપભોક્તા તેનો ઉપયોગ કરશે તે પ્રમાણે તે એપ્લિકેશનની રચના કરવામાં આવેલી હોય છે. નેટવર્ક સર્વિસનો ઉપયોગ કરવાની જાણકારી એપ્લિકેશન દ્વારા જ થાય છે. એટલે કે નેટવર્ક સાથે આપણે જોડાઈ ગયા, કોઈ સર્વિસના નેટવર્ક સાથે જોડાઈ ગયા, પણ એ સર્વિસ કઈ છે, આપણે એસએમએસ સર્વિસ છે, કોલિંગ સર્વિસ છે, ઓનલાઈન વિડીયો જોઈ શકીએ છીએ કે ઓનલાઈન બ્રોડકાસ્ટિંગ જોઈ શકીએ છીએ, જે સર્વિસ છે, એપ્લિકેશન કયા પ્રકારની એપ્લિકેશન છે તેના દ્વારા જ આપણને માલુમ પડે છે. ત્યારબાદ એકત્રીકરણના વિભાગો કયા કયા છે? તો આજની દુનિયાના તમામ નેટવર્કમાં મુખ્યત્વે પાંચ ઘટકો કાર્યરત છે, જે આ પ્રમાણે છે. આપણે જોઈએ તો પહેલું છે ટેલિકોમ્યુનિકેશન સેક્ટર. પહેલું છે ટેલિકોમ્યુનિકેશન સેક્ટર કે જે એકત્રીકરણના આપણે વિભાગો આ ઇન્ફોર્મેશન સોસાયટીના સંદર્ભમાં ગણી શકીએ. તો ટેલિકોમ્યુનિકેશન સેક્ટરમાં આપણે ટેલિફોનની ટેલિફોન છે, બ્રોડ બ્રોડબેન્ડ છે તેની વાત કરીએ. ત્યારબાદ છે પાવર સેક્ટર છે, પાવર સેક્ટરમાં વીજ જોડાણોની વાત કરીએ. ત્રીજું છે ઇન્ટરનેટ સેક્ટર, ઇન્ટરનેટ જે આપણે મોબાઈલ ઇન્ટર કોમ્પ્યુટરમાં ઉપયોગ કરીએ છીએ. ત્યારબાદ છે કોમ્પ્યુટર ટેકનોલોજી સેક્ટર, જે અત્યારે કોમ્પ્યુટરની ટેકનોલોજી ક્રમશઃ વિકસી રહી છે. અને મીડિયા સેન્ટર એટલે કે અલગ અલગ કન્ટેન્ટ ક્રિએટર હોય છે, જે કન્ટેન્ટ વીડિયો બનાવે છે, કોઈ ફિલ્મ હોય છે, જે મીડિયા હોય છે, જે ઓડિયો અથવા વીડિયો સ્વરૂપે અથવા મિક્સ સ્વરૂપે હોઈ શકે. તો ઉપર જણાવેલા આ પાંચેય વિભાગો સમાજને કોઈ ચોક્કસ સેવા પૂરી પાડવામાં મહત્વપૂર્ણ બન્યા છે. એટલે કે આ પાંચ ઘટકો છે, કોઈ પણ પ્રકારે ઇન્ફોર્મેશન સોસાયટી છે જે નેટવર્ક સાથે જોડાયેલી છે તેમાં કોઈ પણ પ્રકારે આપણને સેવા પૂરી પાડે છે. આ તમામ વિભાગની એ ખાસિયત છે કે તેની બનાવટ અલગ અલગ રીતે થયેલી છે, છતાં તે એકત્રીકરણના વિભાગમાં એકરૂપ બની કાર્ય કરે છે. એટલે કે આ પાંચ વિભાગની આપણે વાત કરી તો તેની જે બનાવટ છે, જેમાં જે ઘટક અથવા મીડિયમ યુઝ થતું હશે એ અલગ અલગ હોઈ શકે છે, પરંતુ કોઈ પણ પ્રકારે જે આપણી સોસાયટીના ઉપભોક્તાઓ છે તેમને સર્વિસ પૂરી પાડે છે. જો કોઈ પણ એક સેક્ટરનો ઉદ્ભવ ન થયો હોય તો શું આજે આપણે ઓડિયો વીડિયો કે બીજી કોઈ સેવાનો લાભ લઈ શક્યા હોય કે મેળવી શક્યા હોત? તે આના વિના શક્ય નથી. હવે આ પાંચેય ઘટકો વિશે આપણે માહિતી મેળવીએ તો પહેલું છે ટેલિકોમ્યુનિકેશન. ટેલિકોમ્યુનિકેશન વિભાગમાં મોબાઈલ, લેન્ડલાઇન તેમજ ઉપગ્રહોનો સમાવેશ થાય છે. આપ જાણો છો, આપણે એકમ ચારમાં માહિતી મેળવી કે મોબાઈલ અને લેન્ડલાઇનનો ઉપયોગ નેટવર્ક બે વ્યક્તિઓના અવાજ વડે જોડવા માટે મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. ત્યારબાદ છે પાવર વિભાગ એટલે પાવર સેક્ટર. તો પાવર વિભાગ કનેક્ટિવિટી માટે સૌથી મોટી સવલત આપે છે. તેમજ જ્યાં સુધી વીજળી પહોંચી શકે ત્યાં સુધી પાવર વિભાગ લંબાવી શકાય છે. આજે દરેક ઘર વીજળીથી જોડાયેલ છે. હવે પાવર વિભાગની વાત કરીએ તો આપણે ટેલિફોનની વાત કરી હતી કે ટેલિફોનના નેટવર્ક માટે અલગ અલગ બેઝ સ્ટેશન બનાવવા પડે છે, ત્યાં એન્ટીના મૂકવા પડે છે. તો એ એન્ટીનાને પાવર આપીશું તો એ એન્ટીના કામ કરશે અને એકબીજા સાથે જોડાશે ડિસ્ટન્સમાં, તેના વિના એ શક્ય નથી. એટલે કે ટેલિકોમ્યુનિકેશન અને પાવર વિભાગ બંને એકબીજાના પૂરક કહી શકાય, તેના વિના કામ શક્ય નથી. ત્રીજું છે ઇન્ટરનેટ. હવે જે આપણે વાત કરી કે આઈએસડીએન પછી આ આઈએસડીએન બ્રોડબેન્ડની શરૂઆત થઈ, તેમાં આપણને ઇન્ટરનેટનો ઉપયોગ કરતા થયા. તો ઇન્ટરનેટ કન્ટેન્ટના માધ્યમને અનુસરે છે. ઇન્ટરનેટ દ્વારા બે હજાર પાંચ સુધીમાં કુલ પચીસ અબજ જેટલી વેબસાઇટો મૂકવામાં આવી હતી. અત્યારે તેનું પ્રમાણ બહુ જ મોટા પ્રમાણમાં છે. ત્યારબાદ ઇન્ટરનેટની રચના માહિતીના નેટવર્કને સહાય કરતા છે. એકત્રીકરણનો ઇન્ટરનેટ માટેનો મહત્ત્વનો પ્રશ્ન એ છે કે વોઇસ અને વિડીયોની એપ્લિકેશનને કઈ રીતે મદદરૂપ બની શકે. એટલે કે ઇન્ટરનેટની મદદથી આપણે ટેલિફોનને વીઓઆઈપીની ગુણવત્તા ક્રમશઃ સુધારીને તેમાં વિકાસ કરી શકીએ છીએ.
ત્યારબાદ છે કોમ્પ્યુટર ટેકનોલોજી. હવે કોમ્પ્યુટર ટેકનોલોજી કેવી રીતે ભાગ ભજવે છે? તો કન્ટેન્ટ ડિલિવરી કોમ્પ્યુટર ટેકનોલોજી દ્વારા વધુ સરળ બને છે. એટલે કે કોઈ પણ કન્ટેન્ટ હોય, ઓડિયો છે, વીડિયો છે, ટેક્સ્ટ છે, ડિજિટાઇઝેશન ટેક્સ્ટ છે, કોઈ બ્રોશર છે, કોઈ ડિઝાઇન પેમ્પલેટ છે, તો કન્ટેન્ટ એ કોઈ પણ પ્રકારનું કન્ટેન્ટ ડિલિવરી એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ તેની ડિલિવરી કરવી તે કોમ્પ્યુટર ટેકનોલોજી દ્વારા શક્ય બન્યું છે. જેમાં બહુ મોટા પ્રમાણમાં ડેટાને બનાવી સાચવી શકાય છે, તેમજ તેની ડિલિવરી નેટવર્ક પરના મોટા ડેટાબેઝ, નોલેજ આધારિત data warehouse, electronic movie store વગેરે પર કરી શકાય છે, જેનો આધાર કોમ્પ્યુટર સિસ્ટમ પર રહેલો છે. જો સિસ્ટમ વધારે મેમરીનું હોય તો તેમાં વધુ માહિતી સાચવી શકાય છે અને તેનો આધાર હાર્ડવેર, સોફ્ટવેર પર રહેલો હોય છે. કોમ્પ્યુટર ટેકનોલોજી એ નેટવર્ક ઇલેક્ટ્રોનિક્સ ઇન્ફોર્મેશન સોસાયટીના સપનાઓને પૂરા કરવા માટેનું એક મહત્વપૂર્ણ સાધન બની ગયું છે કે આ કોમ્પ્યુટર ટેકનોલોજીનો જે ક્રમશઃ વિકાસ થયો છે અને થઈ રહ્યો છે, તેના દ્વારા આપણે ઇન્ફોર્મેશન જે સોસાયટી છે નેટવર્ક દ્વારા કનેક્ટેડ થઈ રહી છે, તેમાં બહુ મહત્વનો ભાગ ભજવે છે. ત્યારબાદ છે મીડિયા સેક્ટર. મીડિયા સેક્ટર માહિતીના આદાન પ્રદાન તથા રજૂઆત માટે કારણભૂત વિભાગ છે, જેમાં પ્રકાશન તેમજ બ્રોડકાસ્ટ, સીધું પ્રસારણ જેવી સેવાઓનો સમાવેશ થાય છે. છાપાઓ, પુસ્તકો, પિક્ચરો, ઓડિયો અને વીડિયો રેકોર્ડિંગનો સમાવેશ પબ્લિશિંગમાં થાય છે. જ્યારે ઉપગ્રહ દ્વારા ટીવી પર તેમજ કેબલથી જે સેવાઓ આપી શકાય છે તેનો પણ સમાવેશ થાય છે. આ મીડિયા સેક્ટરનો એક મહત્વનો ભાગ છે. હવે આપણે વાત કરી શું તકનીકી એકત્રીકરણ, એટલે કે જે આ એકત્રીકરણમાં જે તકનીકનો ઉપયોગ થાય છે કઈ કઈ છે, તો આપણે યુનિટ ચારમાં ભણી ગયા ત્યાં મુખ્ય ચાર પ્રકારની કોમ્યુનિકેશન સિસ્ટમ છે. પહેલી છે electronic communication system, optical communication system, radio અથવા વાયરલેસ કોમ્યુનિકેશન સિસ્ટમ અને સેટેલાઇટ કોમ્યુનિકેશન સિસ્ટમ. તો આપણે વાત કરી કે ઇલેક્ટ્રિક કોમ્યુનિકેશનમાં જ્યારે જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ હોય એ ઇલેક્ટ્રિક વાયર, જેમાં મોટા પ્રમાણમાં તાંબાનો વાયરના ઉપયોગ થાય છે, તેના દ્વારા સાધનો જોડાયેલા હોય છે. ઓપ્ટિકલ કોમ્યુનિકેશનમાં આપણે લેનની વાત કરી કે અત્યારે જે લેનનું કનેક્શન થાય કેટ ફાઇવ કેબલથી થતું હતું, જે અત્યારે ફાઇબર ઓપ્ટિક્સ કેબલ એટલે નાના નાના પ્રકાશના તાંતણા દ્વારા જોડાયેલો હોય છે. ત્યારબાદ છે રેડિયો અને વાયરલેસ કોમ્યુનિકેશન સિસ્ટમ. રેડિયો અને વાયરલેસ કોમ્યુનિકેશન જે વેવલેન્થ હોય છે એરમાં, તેની વેવલેન્થનો ઉપયોગ કરીને, ફ્રીક્વન્સીનો ઉપયોગ કરીને એકબીજા સાથે જોડાણ બનાવે છે. સેટેલાઇટ કોમ્યુનિકેશન એટલે ઉપગ્રહો દ્વારા જે કોમ્યુનિકેશન પૂરું પાડવામાં આવે છે, જે આપણે ડીશ દ્વારા કેચઅપ કરીએ છીએ. જે ધારો કે ડીશ ટીવીનું ઉદાહરણ લઈએ તો અમુક ફ્રીક્વન્સી પર તે ડીશ ટીવી હોય છે, જે અમુક તરંગો પકડે છે અને આપણને પ્રસારણ પૂરું પાડે છે. હવે વાત કરીએ કે વાયરલેસ કોમ્યુનિકેશનમાં રેડિયો ટેકનોલોજીનો સમાવેશ થાય છે, જેના ચાર પ્રકાર છે. મોબાઈલ કોમ્યુનિકેશન એટલે કે મોબાઈલનો આપણે જે ઉપયોગ કરીએ છીએ તે વાયરલેસ કોમ્યુનિકેશનનું એક ઉદાહરણ છે. ત્યારબાદ છે વાયરલેસ લેન, એટલે આપણે વાઈફાઈનો ઉપયોગ કરીએ છીએ તેનું ઉદાહરણ લઈ શકાય. પિકોનેટ એટલે પિકોનેટ એટલે કે પહેલાંના સમયમાં બ્લૂટૂથનો ઉપયોગ થતો હતો. બ્લૂટૂથ એક એવું ડિવાઇસ હતું જે ફ્રીક્વન્સી ઉપર કામ કરતું હતું, જે દસ મીટરના અંતરમાં કોઈ હોય રિમોટ જોબ તો એ કરી શકે, ડેટા ટ્રાન્સફર કરી શકે, તે પ્રકારનું એક નેટવર્ક હતું જે વાયરલેસ મોડથી કામ કરતું હતું. ત્યારબાદ છે વાયરલેસ લોકલ લૂપ, એટલે વાયરલેસલી જે લોકલ લૂપ જોડાયેલા હોય એટલો એરિયા કવર કરી શકે. ત્યારબાદ છે જે લોકો સૌથી વધારે ટેકનોલોજીને જાણે છે તે ટેકનોલોજીના ઉપયોગને વધુ મહત્ત્વ આપે છે. ધાતુના વાયરની કોમ્યુનિકેશન ટેકનોલોજી હાલમાં ખૂબ જ પ્રસિદ્ધ છે. હવે ફાઇબર ઓપ્ટિક્સનો કે ઉપયોગ થવા લાગ્યો છે. હવે આપણે ટેબલમાં જોઈએ કે ટેકનોલોજીનું એકત્રીકરણ કેવી રીતના કરવામાં આવ્યું છે, તેમાં કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, તેમાં કઈ કનેક્ટિવિટી થાય છે, તેમાં શું કેપેસિટી હોય છે અને કયો મેન પાવર યુઝ થાય છે. તો કોપર કેબલની વાત કરીએ તો તેમાં ફેર કનેક્ટિવિટી નું જોડાણ થઈ શકે છે અને કેપેસિટી રિઝનેબલ હોઈ શકે છે અને મેન પાવર વેરી ગુડ હોય છે. ત્યારબાદ ઓપ્ટિકલ ફાઇબરમાં કનેક્ટિવિટી ડિફિકલ્ટ હોય છે, એટલે કે જોડાણ કરવું બહુ ડિફિકલ્ટ હોય છે અને મેન પાવરનો લિમિટેડ ઉપયોગ થાય છે અને કેપેસિટી એની વેરી હાઈ હોય છે. ત્યારબાદ છે સેટેલાઇટ. સેટેલાઇટનો ઉપયોગ જે હોય છે રૂરલ એરિયાની કનેક્ટિવિટી કરવા માટે થાય છે અને કેપેસિટી લિમિટેડ હોય છે. અને શોર્ટ હોલ રેડિયો એ અર્બન એરિયામાં, એટલે શોર્ટ હોલ રેડિયો આપણે વાત કરીએ કે રેડિયો મિર્ચી છે અમદાવાદનું, તો અમુક દસ કિલોમીટરના અંતરમાં તે કામ કરે છે. હવે એકત્રીકરણની પ્રક્રિયા, તો એકત્રીકરણ નેટવર્કમાં મુખ્યત્વે ત્રણ ભૂમિકા મહત્ત્વની હોય છે: સ્વિચિંગ, સિગ્નલિંગ અને ટ્રાન્સમિશન. હવે સ્વિચિંગ એટલે કે આપણે અલગ અલગ સ્વિચિંગની વાત કરી, Circuit switching, packet switching, signalling એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ સિગ્નલનું આપલે અને ટ્રાન્સમિશન જ્યારે સિગ્નલ સ્થપાઈ જાય ત્યારે ટ્રાન્સફર કરવો ડેટા. હવે પહેલાંના સમયમાં વાત કરીએ કે આધુનિક ટેકનોલોજીમાં ગણતરીના સાધનોનો સમાવેશ થતો હતો. અલગ અલગ રીતે અલગ અલગ પ્રકારના પ્રકાશનો પ્રકાશનો બનાવતા હોય છે. જ્યારે સિગ્નલનું આદાન પ્રદાન કોઈપણ જગ્યાએ થતું હોય ત્યારે આપણને અલગ અલગ પ્રકારના સાધનની તેમજ નેટવર્કની જરૂર પડે છે. જો કોઈ ચોક્કસ પ્રકારના સિગ્નલની સાથે યોગ્ય રીતે જોડાણ હોય, જેમ કે કોઈપણ ટેલિફોન ઇન્સ્ટ્રુમેન્ટ માટે વીજનું દબાણ, કરંટ અને ફ્રિકવન્સીની જરૂર પડે છે. ત્યારબાદ છે ફેક્સ મશીન. ફેક્સ મશીન અને કોમ્પ્યુટર એ અલગ પ્રકારના મહત્ત્વના સાધનો હતા. ભૂતકાળમાં આ તમામ ટેલિકોમ્યુનિકેશન નેટવર્કના પ્રકારનો વિકાસ આ પ્રમાણે હતો. જે આ વિકાસ થયો ક્રમશઃ, તો સૌપ્રથમ ટેલિગ્રાફ નેટવર્કનો વિકાસ થયો, ત્યારબાદ ટેલેક્સ નેટવર્ક, ત્યારબાદ ટેલિફોન નેટવર્ક, ત્યારબાદ ડેટા નેટવર્ક, ત્યારબાદ એલાર્મ નેટવર્ક, ત્યારબાદ સીએટીવી કેબલ નેટવર્ક. અત્યારે આપણે જે એરટેલના એરટેલ ડીશ ટીવી છે, જીઓ ડીશ ટીવીનો ઉપયોગ કરીએ છીએ, તેનું ઉદાહરણ લઈ શકાય.
હવે છે એકત્રીકરણનો પ્રવેશ, એટલે કે આ જે પ્રવેશ એકત્રીકરણમાં કઈ રીતે થઈ શકે? તો આર્થિક રીતે સંમત થવું એકમાત્ર નેટવર્ક પૂરું પાડવામાં જ લાગુ પડતું નથી, પણ તે ઉપયોગકર્તાઓ માટે એટલું જ મહત્ત્વનું હોય છે. ઉપયોગકર્તાઓ માટે અલગ અલગ સેવાઓ આપવા માટે અલગ અલગ સાધનોમાં રોકાણ કરવું શક્ય નથી. તેથી અહીં એવું દર્શાવવામાં આવે છે કે એક એવું સાધન જરૂરી છે જે ઉપયોગકર્તાની તમામ સેવાઓને પૂરી પાડી શકાય. એટલે કે અલગ અલગ નેટવર્કનો ઉપયોગ કરવો હોય તો આપણે પૈસાદાર હોવું જોઈએ, સંમત હોવું જોઈએ, આર્થિક રીતે પરિપક્વ હોવા જોઈએ, તે પૂરતું નથી. પરંતુ અલગ અલગ નેટવર્કોનું જોડાણ કરવું હોય તો એક એવું નેટવર્ક બનાવવું જોઈએ કે જેની જે વ્યક્તિ પાસે જે સાધન હોય, ધારો કે મોબાઈલ છે, આપણી પાસે કોમ્પ્યુટર નેટ કોમ્પ્યુટર છે, ટેબ્લેટ છે, તો અલગ અલગ સાધનો ઉપર એક જ સુવિધા આપણે માણી શકીએ તેવું નેટવર્ક, તેવું ટેકનોલોજીનો વિકાસ કરવો. હવે આપણે અગાઉ જોઈ ગયા કે એકત્રીકરણની વિચારધારા દરેક ક્ષેત્રમાં અલગ અલગ હોય છે. એકત્રીકરણની સેવાઓ ઘણી બધી સેવાઓ એકસાથે પૂરી પાડે છે, જે નીચે જણાવેલ છે. હવે એકત્રીકરણની કઈ કઈ સેવાઓ એકસાથે આપણને પૂરી પાડે છે ઇન્ફોર્મેશન સોસાયટીમાં? તો અત્યારના સમયમાં ઇન્ટરનેટ પરથી ટેલિફોનની સેવા ઉપલબ્ધ છે, એટલે કે ઇન્ટરનેટના માધ્યમથી આપણે ટેલિફોન એકબીજા સાથે વાતચીત કરી શકીએ છીએ. ત્યારબાદ છે મોબાઈલ ફોનથી ઈમેલ કરી શકાય છે. મોબાઈલના જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે તેનો ઉપયોગ આપણે ઈમેલ માટે કરી શકીએ છીએ. બ્લૂટૂથ દ્વારા મોબાઈલ પર વેબ એક્સેસ થાય છે. હવે બ્લૂટૂથ જે ડિવાઇસ હોય છે તેના દ્વારા મોબાઈલ પર આપણે વેબ એક્સેસ કરી શકીએ છીએ. ઈમેલ અને વેબ એક્સેસ ટેલિવિઝન સાથેના વાયર કનેક્ટથી કરી શકાય છે. હવે ઈમેલ અને વેબ એક્સેસ કરવું હોય તો ટેલિવિઝનનું અત્યારે આપણને સાથ આવે છે ઘરે, જે કોએક્સિયલ કેબલ આવતા હતા પહેલાંના જમાનામાં, અત્યારે લેન કેબલ પણ આવે છે જે આપણને ઇન્ટરનેટની સુવિધા પૂરી પાડે છે. જે ટીવી પરથી ઇન્ટરનેટનો ઉપયોગ શક્ય બને છે, એટલે કે ટીવીના માધ્યમથી આપણે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકીએ છીએ. અલગ અલગ એપ્સ ટીવીમાં પણ આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ છે ઇન્ટરનેટ પર રેડિયો અને ટીવીના પ્રોગ્રામ આપવામાં આવે છે. એટલે કે પહેલાંના જમાનામાં રેડિયો આપણે સાંભળવો હોય તો અમુક ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ થતો હતો રેડિયો ડિવાઇસનો, એમાં અમુક ફ્રિકવન્સી સેટ કરવી પડતી હતી તો જ આપણે રેડિયો સાંભળી શકીએ. ત્યારબાદ છે ટીવી પ્રોગ્રામ, તો કોએક્સિયલ કેબલ વડે, એન્ટીના વડે આપણા ઘરમાં નેટવર્ક આવતું હતું અને અમુક ચેનલ જોવી હોય તો એ નંબર ડાયલ કરવો પડતો હતો. પણ પરંતુ અત્યારના ક્રમશઃ ટેકનોલોજીના વિકાસના કારણે, એકત્રીકરણના કારણે ઇન્ટરનેટ હોય આપણા ઘરે તો કોમ્પ્યુટરના માધ્યમથી, ટેલિફોનના માધ્યમથી આપણે ઓનલાઈન રેડિયો જોઈ સાંભળી શકીએ, અલગ અલગ ટીવી પ્રોગ્રામ પણ ઓનલાઈન બ્રોડકાસ્ટિંગ જોઈ શકીએ છીએ. ત્યારબાદ છે ટીવીના નેટવર્કથી સામાન્ય ટેલિફોન સેવા આપવામાં આવે છે, એટલે ટીવીના નેટવર્કથી આપણે એકબીજા સાથે વાત કરી શકીએ છીએ. તો ઇન્ટરનેટ પર પ્રસારિત કરવામાં આવતા પ્રોગ્રામને ક્યારેક વેબકાસ્ટિંગના નામથી પણ ઓળખવામાં આવે છે. ઉપર જણાવેલ તમામ સેવાઓ એવી છે જેનો અત્યારના સમયમાં આપણે ઉપયોગ કરીએ છીએ, તે એકત્રીકરણનું જ એક સ્વરૂપ છે કે આપણે આ અલગ અલગ સેવાઓ કરીએ એ ટેકનોલોજીનું એકત્રીકરણનું એક સ્વરૂપ છે. ભવિષ્યના સમયમાં એટલે કે આઈએસડીએન અને બ્રોડબેન્ડ આઈએસડીએન સેવાઓ આમાં દર્શાવેલ દરેક સેવાઓ પર ઉપલબ્ધ થઈ શકે છે. હવે કઈ આઈએસડીએન સેવા એ બ્રોડબેન્ડ આઈએસડીએન સેવામાં પરિણમે છે તે નીચેની કેટેગરીમાં તેનો સમાવેશ થાય છે.
જેવી કે શ્રાવ્ય સેવા એટલે કે ઓડિયો સેવા છે, ઓડિયો આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલી શકીએ છીએ. મોશન વિડીયો એટલે કે હરતા ફરતા video, animated video, still video એટલે ફોટો, લખાણ સેવાઓ એટલે કે આપણે કોઈ ડોક્યુમેન્ટ, કોમ્પ્યુટર ગ્રાફિક્સ સેવા, કોઈ ગ્રાફિક્સ હોય, કોમ્પ્યુટર એનિમેશન સેવા, કોમ્પ્યુટરથી બનાવેલો કોઈ ગ્રાફિક્સ અથવા વિડીયો, એનિમેટેડ કાર્ટૂન વિડીયો હોય, સેટેલાઇટ ચિત્ર એટલે સેટેલાઇટના જે ચિત્રો હોય, તે બધી સેવાઓ આપણે આઈએસડીએન બ્રોડબેન્ડના માધ્યમથી જોઈ શકીએ છીએ અને સેવાનો લાભ લઈ શકીએ છીએ. હવે એકત્રીકરણની પ્રસ્તુતિ એટલે કે આ એકત્રીકરણ થઈ તો ગયું, અલગ અલગ માધ્યમો હતા નેટવર્કના, એકબીજા સાથે ટેકનોલોજીનો જોડાણ કર્યું અને એકત્રીકરણ કર્યું, પરંતુ તેનું એપ્લિકેશન એટલે કે પ્રસ્તુતિ કઈ સ્વરૂપે કરવામાં આવી તેની વાત કરીએ તો તો આપણે આગલા સેક્શનમાં અમુક મહત્ત્વની એકત્રીકરણની એપ્લિકેશન વિશેની માહિતી મેળવી. માંગ મુજબ music, internet radio, internet telephone, interactive television એકત્રીકરણના એપ્લિકેશનના પ્રકાર છે તે આપણે જોયું. તો અત્યારે આપણે વાત કરીએ કોમ્પ્યુટર જે છે જેમાં જીરો અને વન ડિજિટ એટલે કે બાઇનરી ડિજિટનો ઉપયોગ કરીને ડેટા બને છે. તેથી કોમ્પ્યુટરમાં મ્યુઝિકની રચના પણ જીરો અને વનમાં સ્વરૂપે જ જોવા મળે છે. તેમ કહી શકાય કે ઇન્ટરનેટ પર મ્યુઝિક એ સિદ્ધાંત મુજબ સાંભળવા મળે છે, પરંતુ ઇન્ટરનેટની રચના રિયલ ટાઈમમાં સેવા આપવા માટે થયેલ નથી. તેથી એકત્રીકરણનો પ્રશ્ન એ છે કે રિયલ ટાઈમમાં ઇન્ટરનેટ પર મ્યુઝિક કઈ રીતે ડિલિવરી કરવું. હવે રિયલ ટાઈમમાં આપણે મ્યુઝિક ડિલિવરી કરવું છે ઇન્ટરનેટના માધ્યમથી તો કઈ રીતે કરવું તેની વાત કરીએ તો કયા પ્રકારનું એપ્લિકેશન હોય તો આપ એક ડાયાગ્રામ જોઈ શકો છો, જે સ્ટ્રીમિંગ ઓડિયો હોય છે તેનું એક ડાયાગ્રામ છે. તો ઇન્ટરનેટના માધ્યમથી કેવી રીતના કરવું? તો એક સર્વર હોય છે જેમાં કોઈ ફાઇલ એમપી થ્રી સ્વરૂપે સ્ટોર થયેલી છે. તો એક વેબ સર્વર હોય છે જે એચટીટીપીના માધ્યમથી એટલે કે યુડીપી પ્રોટોકોલના માધ્યમથી ક્લાયન્ટ હોય વેબ બ્રાઉઝર ઉપર એક્સેસ કરે છે, અને મીડિયા સર્વર હોય છે તે જે ક્લાયન્ટ હોય છે એની સાથે પાસે મીડિયા પ્લેયર છે તે ઓનલાઈનના માધ્યમથી આરટીપી પ્રોટોકોલના માધ્યમથી એટલે કે રિયલ ટાઈમ પ્રોટોકોલના માધ્યમથી મીડિયા સર્વર પર જે ફાઇલ સ્ટોર થયેલી હોય એમપી થ્રી તે પ્લે કરી શકે છે. હવે આ સ્ટ્રીમિંગ ઓપરેશન ક્યારેક સ્ટ્રીમિંગ ઓડિયોના નામથી પણ ઓળખાય છે. અત્યારે આપણે ધારો કે અલગ અલગ એપ હોય છે જેમાં ઓનલાઈન આપણે મ્યુઝિક સાંભળી શકીએ છીએ, તે આ એક આનું જ ઉદાહરણ છે. ત્યારબાદ જોઈએ કે સ્ટ્રીમિંગ સ્ટ્રીમિંગ સેવામાં બીજા બે પ્રોટોકોલનો પણ સમાવેશ થાય છે, જે એક છે આરટીએસપી અને બીજો છે એસઆઈપી. આરટીએસપી છે એ રિયલ ટાઈમ સ્ટ્રીમિંગ પ્રોટોકોલ તરીકે ઓળખાય છે અને એસઆઈપી છે એ સેન્સન્સ ઇનિશિએશન પ્રોટોકોલ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે ઇન્ટરનેટ પર જે રેડિયો સાંભળી શકાય તે સ્ટ્રીમિંગ ઓડિયોના સિદ્ધાંત પર કામ કરે છે કે આપણે ઓનલાઈન મ્યુઝિક તો સાંભળ્યું, આપણે રેડિયો કેવી રીતે સાંભળી શકીએ છીએ ઓનલાઈનના માધ્યમથી, તો તેમાં એચટીટીપી એચટીટીપી પ્રોટોકોલની ગેરહાજરી હોય છે. ઇન્ટરનેટ દ્વારા રેડિયો અને માંગ મુજબ મ્યુઝિક વચ્ચે થોડો તફાવત છે, જેમ કે માંગ મુજબ સંગીતનું હેન્ડલિંગ ઉપયોગકર્તા દ્વારા થાય છે, એટલે કે ઉપયોગકર્તા તેની મરજી મુજબ મ્યુઝિક સાંભળી શકે છે, જ્યારે ઇન્ટરનેટ રેડિયો સ્ટેશન દ્વારા પ્રસારિત થાય છે.
તેમાં ઉપયોગકર્તાને ગીતો સિલેક્ટ કરવા અને બીજા કોઈ ઓપ્શન હોતા નથી, એટલે કે એચટીટીપી પ્રોટોકોલની ગેરહાજરી હોય છે. તેમાં ઉપયોગકર્તા પાસે ફોરવર્ડ, સ્ટોપ, બેકવર્ડ જેવા કંટ્રોલ પણ હોતા નથી. અમુક રેડિયો સ્ટેશન ઉપયોગકર્તાને પ્રોગ્રામ દરમિયાન બ્રેક પણ આપે છે, એટલે એટલો સમય યુઝર પોતાના પ્રોગ્રામ સાંભળી શકે છે. હવે આ બંને વચ્ચે મુખ્ય તફાવત એ છે કે મ્યુઝિક ઓન ડિમાન્ડ યુનિકાસ્ટ છે, જ્યારે ઇન્ટરનેટ રેડિયો એ મલ્ટીકાસ્ટ સેવા છે. એટલે કે ઇન્ટરનેટ રેડિયો છે એક જ સ્થળે એક સમયે બ્રોડકાસ્ટિંગ કરવામાં આવે છે, જે આપણે ઓનલાઈનના માધ્યમથી સાંભળી શકીએ છીએ. જ્યારે જે મ્યુઝિક છે જે વેબ સર્વરમાં સ્ટોર થયેલું હોય એ ઓન ડિમાન્ડ સર્વિસ કહેવામાં આવે છે, જ્યારે આપણે જરૂર હોય ત્યારે ઓનલાઈન આપણે સાંભળી શકીએ છીએ. હવે આ એક ગેટવે આપેલો છે જે ઇન્ટરનેટ ટેકનોલોજીનું આર્કિટેક્ચર કેવી રીતના કામ કરે છે તેનો છે. તો ઇન્ટરનેટ ટેલિફોનને વોઇસ ઓવર ઇન્ટરનેટ પ્રોટોકોલ તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે કે તેને ટૂંકમાં વીઓઆઈપીના નામે ઓળખવામાં આવે છે. તો સૌપ્રથમ ઓગણીસો છન્નુંમાં ઇન્ટરનેટ ટેલિફોનને આઈટીયુ દ્વારા બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સૌપ્રથમ વોઇસ સર્વિસ બંનેને જે વોઇસ સર્વિસનો ઉપયોગ ટ્રાન્સફર કરવા માટે તેના માટે એચ બસો ત્રેવીસના માનાંકનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેનું માળખું આકૃતિમાં આપ જોઈ શકો છો. આ ગેટવે દ્વારા ઇન્ટરનેટ અને ટેલિફોનનું નેટવર્ક જોડાણ કરવામાં આવ્યું હતું. તો એ ગેટવે હોય છે જે માનાંક એનો હોય છે, જે એચ ત્રણસો ત્રેવીસ છે તેનો ઉપયોગ થતો હતો. તેમાં એક છેડે ફોનનું નેટવર્ક જોડાણ હતું અને ફોનના જે અલગ અલગ ઉપયોગ કરતા હોય તેનું જોડાણ કરેલું હતું અને બીજી જગ્યાએ ઇન્ટરનેટના માધ્યમથી જે અલગ અલગ ટર્મિનલ છે તેનું જોડાણ કરવામાં આવેલું હતું. હવે આઈ આઈટીવી, હવે ઇન્ટરેક્ટિવ ટેલિવિઝન. ઇન્ટરેક્ટિવ ટેલિવિઝનનું આપણે ઉદાહરણ કરીએ તો કેવી રીતના તે સેવા આપે છે? તો પ્રોગ્રામનું પ્રસારણ કરી અને પીએસટીએન એટલે કે પર્સનલ ટેલિફોન નેટવર્ક દ્વારા તેને ફરીથી ચલાવી શકાય તેવો રિટર્ન પાથ પૂરો પાડે છે. પ્રોગ્રામનું પ્રસારણ અને સેટઅપ બોક્સ દ્વારા તેને રિટર્ન પાથ તૈયાર કરવામાં આવે છે. માગ મુજબ વિડીયો પ્રોગ્રામ આપો અને સેટઅપ બોક્સ દ્વારા રિટર્ન પાથ તૈયાર કરવામાં આવે છે. તો આ યુનિટમાં સૌ વિદ્યાર્થી મિત્રો આપણે જાણકારી મેળવી કે એકત્રીકરણ જે આપણી ઇન્ફોર્મેશન સોસાયટીમાં કેવી રીતે ભાગ ભજવે છે, ત્યારબાદ અલગ અલગ નેટવર્કિંગ સિસ્ટમ, સ્વિચિંગ, ઉપયોગી સેવાઓ વિશે વાત કરી અને એકત્રીકરણ શું છે, તેનો હેતુ શું છે, તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે તેના વિશે આપણે ચર્ચા કરી. તો દરેક વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણે એકમ સાતની સમાપ્તિ કરીએ છીએ. એક નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।